આ તરફ પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. કરણી સેનાના મહિલા અધ્યક્ષ ગીતાબા પરમારનું નિવેદન, ઉમેદવારી રદ એ જ સમાધાન છે. ક્ષત્રિય સમાજ સમાધાન કરવાના મૂડમાં નથી. આંદોલન નબળું પાડવા પોલીસને સૂચના આપવામાં આવી છે. ભાગલા પાડી રાજ કરવાની નીતિ નહીં ચાલે તેવું તેમણે જણાવ્યું.
ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલા સામે રોષ યથાવત જોવા મળી રહ્યો છે. નજરકેદ અનેક આગેવાનોને પણ કરવામાં આવ્યા હતા અને પોલીસ દમનગીરી કરતા હોવાના આક્ષેપો પણ આગેવાનો દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યારે ગીતાબા આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. ગીતાબા, સ્થિતિ તો જેવી છે એવી જ રહી છે, કોઈ પણ પ્રકારનો સુધારો નથી આવ્યો. આંદોલન કઈ દિશામાં આગળ વધારશો? કારણ કે અત્યાર સુધીમાં તમારી માંગને તો કોઈ પ્રાધાન્ય જ ના મળતું હોય તેવા તેવી સ્થિતિ હાલ ઊભી છે.
સાચી વાત છે. અત્યાર સુધી અમે બધું કરી છૂટ્યા છીએ અને અહિંસક જ અમારું આંદોલન છે, પણ છતાંય કોઈ રિઝલ્ટ આવ્યું નથી. કેટલા બધા સંમેલનો થયા છે કે અમે લોકોએ જે જાહેરાતો કરી એના પછી પણ ગવર્મેન્ટના પેટનું પાણી હલતું નથી અને કોઈ રિઝલ્ટ આવતું નથી. હમણાં હમણાં તો બહુ વિડીયો સામે આવ્યા છે કે રાજકોટના બહેનોએ જે એના ઉપર દમન ગુજારવામાં આવ્યું છે, જામનગરના બહેનો ઉપર દમન ગુજારવામાં આવ્યું છે. તો હવે તો ગવર્મેન્ટને એટલું કહું કે અમે તો અત્યાર લગી અહિંસક લડાઈ જ લડ્યા છીએ અને તમારી જે નીતિ છે અમારા જે સમાજમાં ભાગલા પાડો ને રાજ કરો એ નીતિ પણ હવે અમે સમજી ચૂક્યા છીએ કે અમારા ક્ષત્રિય સમાજના વચ્ચે જ તમે ભાગલા પડાવી અને રાજ કરવા માગો છો. તો હવે તો છે ને રણચંડીઓ બધી બહાર આવ્યા છે, અમારા રણચંડી બધા બહાર આવ્યા છે. તો અત્યાર લગી તો અમે અહિંસક લડાઈ જ લડી છે અને આગળ પણ અમારી રણનીતિ એ જ રહેશે કે અહિંસક લડાઈ જ લડશું. પરંતુ જો તમારી આ ભાગ ભાગલા પાડો ને રાજ કરો એવી નીતિના કારણે જો કંઈ બને તો એના જવાબદાર ગવર્મેન્ટ રહેશે, એનો જવાબદાર ક્ષત્રિય સમાજ નહીં રહે.
કેટલું આંદોલન ઉગ્ર બનાવશો? કારણ કે હવે તો ફોર્મ ભરવાની તારીખ પણ નજીક છે.
ફોર્મ ભરવાની તારીખ નજીક આવી રહી છે એમ અમારે જે શાંતિને ધીરજનો અંત પણ આવી રહ્યો છે કે ગવર્મેન્ટ અમારી કેટલી પરીક્ષા લેવા માગે છે. પરંતુ અમારું જે રણનીતિ છે, જે બહેનોની અમારી જે રણનીતિ છે એ તો આગળ પણ બહુ મજબૂત રહી હતી અને આગળ પણ બહુ મજબૂત રહેશે એવી રણનીતિ અમે તૈયાર કરી રહ્યા છીએ. તો રણનીતિ તો મજબૂત રહેશે, પછી માતાજીની ઈચ્છા.
લાગે છે સરકાર ઝૂકશે?
એ તો હવે ક્યાં કહી શકાય. આ જાડી ચામડીની સરકારને પાણી જો અત્યાર લગી નથી આવેલું પેટનું, તો આગળ શું થશે નહીં, પણ અમે છેક સુધી જે મરણિયા પ્રયાસો અમારા છે બહેનોના એ અમે ચાલુ રાખશું.
જરૂર, એટલે આંદોલન છે જે વધુ આગળ ને આગળ ધપાવવાનું અને સાથે જ અહિંસક રીતે લડત આપવાનો નિર્ણય છે તે ગીતાબા દ્વારા લેવામાં આવ્યો છે. ભાગલા કરો અને રાજ કરોની નીતિ ક્ષત્રિય સમાજમાં નહીં જોવા મળે, તમામ લોકો એક સંગઠન સાથે જોડાઈને જ આ લડત આપતા રહેશે તેવી પણ તેમણે વાત કરી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.